આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મસ્ત કોટા કાપી કાપીને અસલ મજબૂત વાળ કરી દો તે ના ભૂંડ આવે કે ના રોજ આવે. તાણ હું પાક બગાડી નાખે છે બધો, કમ્પ્લીટ પાકવાનો થાય છે ને. આ વખત તો વાળ મજબૂત કરી નાખ્યું છે. મેઠા મેઠા, મારો બેટો મેઠિયો રોજ આવે તો મને બોલ્યા વગર કદી જાય ના, આજે પાછો છે વળી ગયો. મોનો ના મોનો કોક ડાળમાં કાળું છે. કોટા પછી મેઠિયાનો પેલો પગરખો લેવો પડશે.
બેટા શંકર,
હો ખાટાબા,
તો તાર તાર બાપો તો જ્યાં?
એ બજારમાં જ્યાં.
હે,
બજારમાં.
હજી કેરીઓ બેરીઓ પાકી નહીં? નહીં?
ના, હજી નહીં પાકી, પંદર દાડા શેર પાકી.
હા, આ તારી માં લોહી પી જાય છે.
હોવ,
તો
હજી પાકી નહીં પણ.
મારે શું છે, બે ત્રણ કિલો લઈ જઈશ કેરીઓ.
હા, એટલે મોય શોખ શોખ આખો થઈ છે, પણ હજી આખો અબો નહીં પાકે.
તે હાકો ભેગી નહીં કરી?
નહીં કરી,
ઓ હાકો ભેગી કરે લાગી એક બે લેતો જાઉં.
નહીં કરી ભેગી.
હા, કેમ કે મારા રસ તારી માનો હોભળ્યો છે કે, એટલે કે ગમે તે કરો પણ કે રસ આપ લાવો.
નહીં કરી. હા, તે પણ બજારમાં નહીં મળતો.
હજી આ બજારમાં મળે છે પણ ફીકો ફસ.
વાત સાચી, પણ હાલ તો શોથી લાવું તાને.
પેલું કોક પાળા કેરીઓ હે, આ ખોટો કરજે.
હા, એ સકલો હશે, હાકો ખાવા આવ્યો છે.
આ હોભળો, જે દાડા ઓબો વેરવા ને એ દાડા પાંચ કિલો કેરીઓ મારા માટે રાખી મેલજો પાછા.
હા, કશું હતો નહીં.
હો કા, આ તમને કીધું પાછા.
હા હા, સારું સારું,
આ બજારમાં જ લાવીએ પણ નહીં મજા આવતી.
વાત સાચી છે.
હો કા, અને તા બાપાને યાદ દેવરાજે કે ખાટો પર આયા તા.
હા
હો, હું કીધું?
હા હા, ચોક્કસ.
અરે એવું હોય ને તો વેરવામાં થોડી મદદ કરવા આવ્યો પાછો.
હા હા.
બોલ્યા તા બાપુ લ્યા.
મારા બાપુ તો ગામમાં જ્યાં કઈ નહીં આયા નહીં પાછા.
હા,
મારા બાપુ શાન નહીં ગયા, હજી આયા નહીં.
હજી આય નહીં કે?
ના, શું હતું? કોઈ હતું?
બેટો મેઠિયો ઘેર આવ્યો નહીં, કોઈ થયું નહીં, દોડા તો કમ્પ્લીટ છે. આ જો શમ મને ના મને ભાઈ હંતઈ સમજો એ કોમ કરું, ખાટિયા ના જાઓ અને ખાટિયાને કહું કે મેઠિયો આપણને ગોડા ગણે છે અને આપણા પાછળ કોક રાત રાત રમત રમે છે. ખાટિયાના ઘેર જવા દે, ખાટિયાને કહું કે આપણા બેવાથી આવ્યો સોનું સોનું કોક રમે છે.
કેડી કેડી દોડાશે શહો, કેડી કેડી દોડાશે કેરીનો રસ ખાવા માટે. દર વખત મફતનું બાળી ગયા છે, દર વખત મફતનું બાળી ગયા છે. આ વખત તો કેરીનો રસ આમ બતાવો નહીં કે ખવડાવો નહીં તમને. દર વખત મફતનું ખાવું છે. ઘેર જવું નહીં, ઘેર જવું નહીં, ખાટા નહીં જવું. ખાટા નહીં, બે જણા ખાઈએ શાંતિથી, કેરીઓ ખાઈએ રસ પીએ. હા, મફતનું ના હોય તાણ દર વર્ષે. આવો તમારા આબુ હોય, તમને કશું બતાવવાનું નહીં.
હાય, ડોહો કેરીઓ લાવશે મોસલ, કેરીનો રસ કાઢો, ખોટબોટ નાખીને ઠંડો એમ આ બાજુના ફ્રીજમાં મૂકો, ઠંડો એમ થાય બપોરે ખાવા થહ. શાણા આવશી ડોહો? એક તો કદી વહેલા આવતા નહીં, કદી કોક કોમ મોકલ્યા હોય ને તો પંદર મિનિટનો કોમ કલાક કરીને આવશી. હવે ખબર ના ઘેર કોઈ વાટ જોઈ રહ્યું હોય. શેમ ઠાલા હાથી ડોહા આયા તમે?
હજી મને કેરીઓ વેરવાની બાકી છે.
હા, અને હું વાટ જોઈ રહી છું કેરીઓની,
ઓવે હવે તો આ કેરીઓનો રસ ખાઈ ખાઈને હોત તો થતી નહીં ને ઉપરથી મારી આબરૂ કાઢે છે તાણ હું.
અને ગોમાં એક જ ઓબો તો બીજી છો ઓબા જ નહીં.
એટલે તારો ભા બીજા ઉભા એટલે આપણો આ કેરીઓ તોડવા દે હાલે એ કેરીઓ.
એ તો થોડી ઘણી તો હાલ ખાવા હતા, ખાવા દેખો કોઈ ના ના પાડે ડોહા.
હા, કેરીઓનો રન હતો મળતો
તમારે લાબુ ના તો એમ કહી દેજો, તમારે લાબુ ના તો ને એટલે તમે લઈને નહીં આયા. ના શું ગોમાં કેરીનો રસ નહીં મળતો?
કોગળો કાઢે ને કે ફેટી હમણાં ધૂંધું સુલામ પી જાઓ.
એ તો એ તો હવે લડવાનું જ કરશો કે ખબર છે કે મારે બગડશે એટલે લડવાનું જ કરશો તમે.
તાણ તાણ રવાડી થઈ રવાડી થઈ જાય છે તે રસ્તામાં
ના ના, તમે અમે કશું મને લઈ આવવાના નહીં. ખાલી આ એક કોક દાડો કેરીનો રસ મંગાવી મેં તમે લાયા નહીં. અને હું શું બહારનો કેરીનો રસ માંગ્યો તો કેરીઓ લાવવાની કીધી તોય તમે લઈને નહીં આવતા.
રસ્તો નતો મળતો પણ ભોલું મળતું હતું, પણ એ લાવ્યો તો સારું હતું.
હા હા, ઊંધું બોલો.
તાણ આયો અબો પડ્યો ના તો તું જા, તા તો ના ર કેરીઓ આછી જાય તાણ હું.
એક કોમ બતાવી એમાં કદી ઠેકાણું ના હોય. આમ હું રોધવાની જ નહીં, જોજો જે કરવું હોય કરો.
આ એકલા એકલા હાથે હના પોટલો ઉતરા હે. બાપા, એ બાપા, મને લાગે ઘરમાં જઈને ઊંઘી ગયા લાગે છે. આ એકલા હનું ફાવે? આ એક પોટલું હલાવું નહીં હમું જોવો કે ના.
ત્યાં ટીના બેટા
અરે આ ચૌબા, એક કામ કરજો, આયો છો ને આયો છો, આ ઉતરાવજો મને.
હવ
રે હા હા, આ હિરંડા ને સાર બધું લાવ્યો છું તે હું મારા બાપુ વળી ખાવા બેઠા હું છે ઘર.
હો ભડક પછી ઉતરાવું તારે હું એરંડા પર લાવે છે, પછી ઉતરાવું મેઠા પાડે મેઠાને મેઠાને.
હમ હા ના, હું તો હાલ આ ટ્રેક્ટર લઈને જોતો, આ બધું ભરીને આવ્યો, હું હેતમ જોતો, ખબર નહીં મને તો શું થયું.
હા
પૈસા લેવાના?
મારો બેટો આર્યો પાછો એમનામ ડાયરેક્ટ કોનો કયો ને તો આર્યો મન છે નહીં. ટીના મેઠાન પાહા પૈસા નહીં લેવાના યાર.
હમ
મેઠો હવારો નો અડીએ સડ્યો છે, હું જાતે જાત જોયો છે કોટા કાપતા કાપતા.
મગજ ફરી ગયું છે.
અરે એવું કોક સણ મેઠો યાર ઘેરથી નીકળી ગયો છે.
એ તો એવા ઘરવાળો ચિંતા કે આપણે શું.
પણ યાર ટીનો મેઠો માર ભાઈ બનશે યાર, એનું કોઈ આગુ પાછું થઈ જાય તો લોસો પડે. તું એક કામ કર, લેડ મારા ગાતી હું ખોળું છું યાર, હવારો પણ હાથમાં નહીં આવતો.
હા, એટલે હું તમારા ગાડી આવું ખોલવા એમ?
હા અહીંયા દોડ દોડ કરે છે
અલ્યા મારા ભા, હું હાલ એક તો કંટાળીને આવ્યો ખેતરમાં ને થાક્યો છું.
બેટા, તને પછી ઉતરાવું છું હું પોટલા, બધું તાર કામ કરી દઉં. મેઠામ ખોલવા હેડ.
એવું છે?
મેઠો યાર, હું કોક આના કઈ નાખે તો લોસો પડે.
હા, તઈ રહો રેડો.
મારે મેઠો માર ખાસ ભાઈ બનશે યાર. હાય હાય,
હે હટજો, સમજાશે રે.
લે તું ભાડ્યો,
હું તો હેતમ જો તો હાલ ટ્રેક્ટર લઈને આવ્યો જ છું ને.
લે હેડ મારા ગાતે કોઈ થઈ નહીં.
સમજાશે રે.
અલ્યા યાર હું મેઠા તું તો બોલતો ખરો યાર. તાણ
બોલવામાં બસ લોસા પડી એવું છે.
હું ભાભી કોઈ ધોકું લઈને આવવા પડ્યા છે
ધોકો લઈ નહીં ઓહો પડીએ તો હું પડે? એને હું ધોકો લઈને ઓહો પડું એવો છું. અને હોપડ કે કેરીનો રસ લાવ્યો છું અને પેલો શેહલો નહીં આપણે પણ ધરાયો એ મારો જો બાળી ગયો છે તે હું કોઈ એને આખત ખવડાવવાનો નહીં.
કે હો ઓવા ઓવા કેરીઓ લાયા છો ને કે મેઠા ભાઈ?
જોકે ભાઈ લે આપણે શું છે, આપણા વખત આપણે તારા ઘેર જ પ્રોગ્રામ રાખવાનો છે કેરીનો રસનો.
મારા ઘેર જ ખાવાની ત્યાં હારું તીધું લાયા.
હા, તારે ઘેર ખાવાનો છે.
આવ લાયા મેડમ.
ભાભી, કેરીનો રસ લાવ્યો છું.
ઓહો ઓ વાન કીધું તો ના લાયા માં બોલે. હા મંગાય, તમે મંગાય?
હવે મંગાય ના મંગાય ખાવાથી વાત રાખ.
એ તો એવું સમજો ને, હું કેવું સાંભળો, મારી વાત તો સાંભળો.
ઓઠું કરવા દો, ભારો
ઓ my, આ તો કેરીઓ
કેરીઓ છે એનો રસ કાઢવાનો છે જી.
કાઢવાનું
અરે ઓઠું કરવું પડશે.
કોનું પણ.
આપડે ખાવા બેહીએ ને કોઈ બાળી ના જાય બીજો.
હા હા, કોણ કશું ભાભી લાવજો, પેલું ગોદડું લાવો, ઓઠું કરો થોડું ના બાજુ
ના, ગોદડું નહીં લાવવું, આ સટ્ટઈ જ પેલી કરી દી.
નાખજો.
એ સાંજો સતાઈ લેવા જ્યાં નાખી દીધું
ખાટા ભાઈ આ બાજુ લઈ દો, એ સટે લાવો બાજુ, આ બાજુ લાવો. અને ખાટા ભાઈ પેલાને કે એવું નહીં હો, આપણે હવે ઉંદેડી મૂસો વાળો છે ને એ દર વખત મફતનું કેરીનો રસ ગોગસે છે.
પેલા કે હા ને આ નેસા દેખાય છે તે ઓઠું કરી નાખું છે.
ઓ થોડું અમનું કરો, અમનું કરો. ભાભી કાઢજો હટજો. અને રોટલા બોટલા બનાવે છે?
ઓહો
હા, ગવાની રોટલી જો હો, કાઢો હટો જો.
હારું થયું તે લાયા મેઠા ભાઈ, મારા જીવ ખાઈ જા, લોહી પી જતી હતી કયો.
અલ્યા
પકડજો.
પબડો કે ઘેર જતો તો પણ પેલો શેડી શેડી આવતો તો હું યાર નાઠો છું.
ઉભા તો કોઈ આવે છે? ના, કોઈ નહીં આવતું.
લ્યો કોને હરખી કરજો, રસ કાઢવાનો છે.
કારણ કેરીનો રસ મૂકો તાણ આગળ આપણે તું દર વખત લાવું છે, આગળ મૂક મૂકું લાવું.
હા
હા
ના બેટા હોય આ આપડા આ છે ને આ છે ખાટા ઘેર આ છે વથઈ નીકળી જઈએ ખાટા ને રહેતા જઈએ મારા ભાઈ બંને.
હા ચોબા, તમે ભાઈબંધ વગર હું તમે કાસું ખો છો?
પણ યાર મેઠો કોઈ આ ના કરશે તો લોસો પડશે.
પણ ઈવોના ઘરવાળો ખોળો નીકળતો ને તમે નીકળ્યા છો.
ટીના યાર શેમાં મતો નહીં, મારો ભાઈ બનશે મેઠો.
હમ તમારો તો ઈમો જીવ છે ભાઈબંધમાં.
લે જે ખાટા ને લેતા જઈએ.
લડો.
મેઠા
ભાભી, કહું છું કેરીનો રસ તો ખાસો ના નીકળ્યો મને.
હા ઓહો,
નેકળો મેઠા ભાઈ
હા હમ
કિલો જેવો હશે ના?
હોબળો, આને ગોળવી નહીં, આ ફાટી જશે કેરી.
એવું છે?
ઓ
હોભળો ભાભી, પછી થોડો ખોડ લાવો હો, એ ખોડ નાખીને પછી ખાઈયો. હો
હા
પેલા અરે ઓમો ગોળવી નાખો પછી ખોટ લાવો.
પણ પે એવું છે.
ઓહો,
અને કહું છું પેલા તો બોલાવો જ નહીં હો.
કનવડી
ચેલા ને ચેલો દર વખતે આપા છે ને મફતનું ખાઈ જાય છે.
એ લુખવાડ ને તો ભાઈ પહેવા નહીં દેવી કે બોલાવો નહીં કે કીધું રહાય આલવો નહીં.
સાચી વાત છે.
એક નંબર નો એ લુખવાડ છે તાને.
લે હા ચોબા,
હા ટીના,
હા આ કોણ સામે બેઠો પણ નહીં?
અને આ બોડાળીએ તો હોય રસ ખાય છે લ્યા.
અને તમે કહો તાન તન ચોક નાહી ગયા નાહી ગયા કરો છો ને તાણ
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો,
હજી શું કર્યો છે જિંદગી?
જિંદગી કરી નાખી મારી રમણ ભમણ પોડાળ.
કહું છું વાત ખબર, એ ચેલાન તો હું છે લુખવાળ છે એક નંબરનો.
હા અરે ચાર વખતે મારા પાનથી ખાઈ ગયો છે ને, એક રૂપિયો કાઢતો નહીં પાછો.
અરે ડોહા ખાતી વખત મેલો કોકની નિંદા કર્યા વગર.
ભાભી મને બાળી ગયો તો પણ હું તો પકડું.
એ પકડેલો જ છે, મેં તો પકડેલો જ છે.
લ્યો આયા
હેડ હેડ ટીના હેડ, આ વાત
એ એવું જોતી આવે લ્યા.
પકડાઈ ગયા કા? લ્યો આમાં હું વાંધો ઉતારો.
ગદ્દાર ગદ્દાર, ના ના ગદ્દાર, આવો નતો તારે તને નહીં આબુ.
હા છે ઉભા.
ભાઈ બને
હા
હું આય
આ તો ગોળનું પાણી છે ને એવો કલર વેડ્યો છે.
ઓ નહીં, આ તો જો કે યાર
હે ઉભા થો, ઉભા થો, બધો ઉભા થો, પેલા ઉભા થો.
અલા છોકરા, આ તો કાલે અમે
અરે ઉભા થો તમે. એક તો મારું મારું કોમ પણ મૂકીને આવ્યો છો કે મારો ભાઈબંધ ખોવાઈ ગયો ખોવાઈ ગયો ગામમાં ખોવાઈ ગયો. આ તો બાપા શાનના રો રો કરે છે.
મારા દિલ ઉપર ટીના હું વાત કરી, મારા દિલ ઉપર ડાઘ પડ્યો.
હા કેવું
ધોઈ નાખ.
તને ભાઈબંધ મોને તો તું એક ખાલી કેરીના રસ નખી મારાથી હંતે ના આવતો રહ્યો.
અને એમાં કહે છે ચોખ્ખું તો બોલાવે ચાટીઓ છે એમ કે છે ને.
અને હું તો છું પૈસા વગરનો ભિખારી લુખ્ખો, અને તું તો શરમ કર, તું તો મારો ભાઈબંધ છે, તને શરમ ના આવી? દિલ તોડીને દગો કર્યો.
ગોળનું પાણી ડોશી ના તો ગોળનું પાણી પાલું પાલું આલી દેજ બેન.
હા
એ આથી તમારા ને મારા સંબંધ કટ.
અલ્યા ભાઈ બને એવું
એવું ના કરાય.
મારા તું મને અડતો ના બેઠા ના.
ભૂલ થઈ ગઈ લ્યા, ભૂલ થઈ,
ભૂલ હોય તો માફ કરાય, તો દગો કહેવાય.
ગાલોમાં હજ પાછા ગાલોમાં.
એટલે ભૂલ થઈ ગયું કેવું?
ભૂલ હોય તો માફ કરાય, આ દગો કહેવાય.
બોલ બોલ કેવું ભાઈ?
પણ તમે તાર હું ભાઈબંધ ભાઈબંધ કરીને મરો છો? હું તમને કહું છું કહું તો આ તો બધું ખોટું છે.
લે આ લે વાત કામ કાઢો.
લ્યો લ્યો ભાઈ છોકરા
બે બે ભાઈ
મારે નહીં ખાવો. અને અભાળ
અલ્યા હો ભલું નહીં હવે મેલ મેલ મેલ.
હું આગો મારા આપણે તારી મારી કોઈ ભાઈબંધી નહીં.
અલ્યા એવું ના હોય ભાઈ.
મારી વાતો ભાઈ,
એ આ ભાભી માટે કેરીઓ બે લીધા.
હું તને ભાડી જો કીધું આ આ મેઠિયો મારાથી કદી હંતાઈ ના જાય. હું આ ટીનાને લીધો, તારા ઘરનો કોઈ ખોળવાની હાલ્યા અને હું તારા છેડી છેડી નીકળ્યો. કીધું મારા ભાઈબંધનું કોક થયું છે, એકલો એકલો ફરે છે અને અળીએ સડે છે, હું તારી ચિંતા લઈને ફરું છું હવારોનો.
અરે મારા અંગાથી રોએ જ ફરે જ હશે કે મારા ભાઈબંધને ખોળવું પડશે, ખોળવું પડશે. અલ્યા કીધું ઈવાના ઘરના કોઈ ખોળતા નહીં, તમે કાં આટલું બધું રોવો છો? અને આ તારે શું હોભળ્યું અમે?
ભાઈ બંધ તો ખરા ને મેં પાક્કા ભાઈ બંધ, ભાઈ બંધ,
ભાઈ બનશી અમે ભાઈ બંને આપણે ભાઈ.
ભાઈબંધી ભાઈબંધી નહીં રાખી.
અલ્યા ભાઈ બનશી યાર.
અમે આટલી વાતમાં ના એવું કરે.
ભાઈ બંધ, ભાઈ બંધ.
હા એ તો હોય યાર.
તું ગદ્દાર આગો રે મારાથી, મારે તારા કોઈ.
ગદ્દાર તો એ નહીં, આ ગદ્દાર માણસ કહેવાય.
લે આખું તમારું
હા હાલ
અને તું મને એકલો મેલી રસ ખો છે ને, ખા, હું તને જોઉં આખું ગોમ બોલાઈને આવું છું કેવો રસ ખોય છે.
અલ્યા અલ્યા હોભળ તો કરો યાર.
ચમચો લઈ લે.
આ પ્રભુ કરો સમજો ગોળામ ગાલો તમારા.
લે
અલ્યા હોભળો કે લ્યા
હળો હળો
થોડો પૌ પૌ ભાઈ બંધ.
ગદ્દાર.
પટી જ
ખરેખર ખરેખર રસે તો દુશ્મની કરાઈ લ્યા.
તમે લઈને આવતા તને પાડી ગયા તા?
એટલે આ બાળી ગયો તો એટલે મને એવું રહ્યું કે મકો નહીં આવો છેડી છેડી, મને તો પગેરો લીધો કહું છું.
તમે તાર નકોમાં ચોકતા હંતા હુકા પડે યાર.
અને વાભળ, એ માર પેરણ લઈ જતો ને એ હાલી જશે માર બૂટ ને બે.
મારું કા મારું કા ઢેલો ભાઈ બંધ
નવ લાઈ આલજો અમુક.
અરે દુશ્મની થઈ ને ભાઈ બની તૂટી ગયા.
બેજો
હવે ખાવાનું મારું મન થતું નહીં, નહીં ખાવો મારે, નહીં ખાવો,
હા
લઈ જો.
નહીં લઈએ, નહીં જવું, મને જવા દેવા નહીં મારે.
બે હોક જવાય છે
બેહો બેહો બેહો.
ભાભી ઓભળો, જો આ ચોરી ચૂપકી કોઈ વસ્તુ કહીએ ને અને ભાઈબંધને ખબર પડે ને એટલે દુશ્મની થાય અને ભાઈબંધ એ તૂટે, એવું થયું આપણે.
એ વાત
મેઠાભાઈ મારી વાત હોભળો, હું તો જે હોય ને સાચું જ કહું છું. થોડામાં થોડું બધાને આલવું પડે, ભલે આપણા પાસે આટલું જ હોક ના રહ્યું
સાચી વાત છે હો ભાભી, ભાઈબંધને દગો ના કરાય.
તાણ ના કરાય.
હું કેવું ખાવામાં તકતી કોઈ નહીં, મને થોડું આલવું પડે.
ના કરાય. હમ થોડામાં તે થોડું વાલું પડે.
અને આ દર વખતે આપણે બધા છીએ ને,
આપણે ભૂસારીએ ને ચાલે, પણ હોમલ્યું આપણું ભાઈબંધ કે ગમે તે હોય આપણું ભૂસ્યું ના રહું જુઓ.
અને ભાભી દર વર્ષે અમે છે ને બધા ત્રણ જણા ભેગું અમે આ કેરીનો રસ લાવતા અને ભેગું ખાતા, અને આ વખત અમે સારું દગો કર્યો નડ્યો. પણ
પછી હું આ વખત તમે બે જણા એકલા ખોની હોય કાઢી મેલો તો ખોટું લાગે કે ના લાગે?
સાચી વાત છે. તો મિત્રો જોયું તો આ ચોરી ચૂપકી કોઈ પણ ભાઈબંધ દગો કરીએ તો નળ જ. હું કેવું ખાટા ભાઈ?
હમ
અને હમણાં સીઝન ચાલે છે કેરીની રસની, હું કેવું?
ભાઈબંધ થોડામાં ત્યાં થોડું વાલું, એના જોડી કોઈ દગો કરાય નહીં.
હા વાત
અને બધો ભેગો મળીને ખાઈએ ને તો ઓર મજા આવે ખાવાની. એ
સાચી વાત છે.
આ તારા કંકામાં થયું, તું ર ર કરી રહી હતી ને તારે
હાર ભાઈ મેલો ને વાળા ચાલ મેલો, તમારા લીધે પાછો ઝઘડો તમાર થ.
ઝઘડો તો થ.
હા.
તો મિત્રો જોયું તો હમણાં ઉનાળાની સિઝન ચાલે છે, કેરી પાછી આવી, તમે કેરીઓનો રસ ખાજો, હળી મળીને ખાજો, બરોબર છે? ભાઈબંધ હોય કે સંબંધી હોય કે ઘરમાં. અને મારો વિડીયો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય માતાજી. અને પેલું કેવું,
બે લાઇકન બટન ઘંટડી ટ્રિંગ એ દબાવ.
હા દબાવજો પાછો. કેરી ખાઈને કેરી ખાજો, રસ પીજો પાછા.
આ અમર અમર રસ બની ગયો, આ પીધો. લ્યો.
એ તું ખાઈ જા.